વર્તમાન બજેટ એ યુથ સેન્ટ્રિક બજેટ આપ જોયું છે કે આગામી વર્ષની અંદર બે લાખ કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરીને ચાર કરોડ રોજગારી નિર્માણ કરવા માટે થઈને બજેટની અંદર જાહેરાત થઈ છે જેને લઈને દેશના એક કરોડ યુવાનોને દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓની અંદર એક વર્ષ માટે ઇન્ટર્નશીપ આપીને એમને કૌશલ્ય નિર્માણ કરવા માટે થઈને શરૂઆત થઈ ચૂકી છે જેની સમીક્ષા પણ આજે થવાની છે એક કરોડ યુવાન પ્રીમિયમ ઇન્સ્ટિટ્યુટ ની અંદર પ્રીમિયમ કંપનીની અંદર ઇન્ટર્નશીપ કરે એટલે કે ચા વર્લ્ડ ક્લાસ પ્રેક્ટિસ છે એ પ્રેક્ટિસ શીખીને એ જ્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝની અંદર જોબ માટે જશે ત્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝના પણ માં પણ એક અલગ પ્રકારનું વર્ક કલ્ચર એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું વર્ક કલ્ચર વર્ક કલ્ચર ડેવલપ થશે એવી જ રીતે દેશના યુવાનોને રોજગાર માટે થઈને એક સિંગલ વિન્ડો સર્વિસ સિસ્ટમનો લાભ મળે એના માટે થઈને નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલ નો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં આજના દિવસે સમગ્ર દેશની અને વિદેશની કંપનીઓ કે જ્યાં કોઈને કોઈ પ્રકારની સ્કિલ મેન પાવરની રિકવાયરમેન્ટ હોય એ એના પર ફ્રોડ કરે છે અને જે લોકો નોકરી ઈચ્છુક હોય એના ઉપર જઈને એનો લાભ લઈ શકે છે આજ સુધીમાં ત્રીસ લાખ જેટલી કંપનીઓ આ પોર્ટલ પર જોડાય છે અને યુવાનો એમનો લાભ લઈ રહ્યા છે પણ આજની સમીક્ષા બેઠક અંદર ચર્ચા થઈ રહી છે પશ્ચિમ ઝોનના આવેલા રાજ્યો આવી આ કોન્ફરન્સના માધ્યમથી એમની રાજ્યનું પરફોર્મન્સ રાજ્યોનું રિવ્યુ વગેરે માટે આજની બેઠક આયોજિત થઈ છે